જય માતાજી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.
આપણે ક્યાં જ નાતે નેડો જ નહીં, પણ તારા ગુણ ને રોઉં ગજમાર. એ તારી જાત નો પૂછું ઈ જોગરા. પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. વાતું રહેશે વીર દુનિયામાં ભલા તણિયું ભાણના. સમર્પણને, ત્યાગને, ધર્મને, દાતારીને ને સુરવીરતાને કોઈ જ્ઞાતિના બંધન નથી નડતા. ગમે એવી નાની જ્ઞાતિમાં જન્મેલો માણસ હોય, સવરણ કવરણ નોય ભલે કવરણ ઘર ઉછીરો કરણ, કોયલ કસદન હોય ભલે એને દસ દે પાળી દાદવા. નાનકડો પ્રસંગ સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલો, મેઘાણીજીની કલમે આલેખાણેલો પ્રસંગ છે કે ભાઈ બહેનના હેત કેવા હોય, ભાઈ બહેનનો ત્યાગ કેવો હોય. સૌરાષ્ટ્રની ધરતીમાં દુકાળ પડ્યો. ગાયે મકોડા ભરખિયા, સ્ત્રીએ ભરખ્યા બાળ, વળ વહેલો લાખા ફલના હવે તારા દેહમાં પડ્યો દુકાળ. સજન ખેરું ખેરું થયા એક વાડે જ્યાં વચ, કો હોરઠ કો માળવે કો મરધર કો કચ્છ. મવાડા મરધર તણા ગુર્જર ખંડ ગિયા, છોરું અને ઢોરું છંડિયા જદી પાંતરી હા પડિયા. મહામંડાણો કરાળ જાળ દકાળ દણી રે માથે સાથે સૈન્ય પંખી આકા લાવીયો સપૂર આયા ધરા ધીરે છૂટી એમ બછૂટી મેઘધારા, ત્યાં તો કાળ જાળ ચોતરીસો આવ્યો કરૂર. એવો દુષ્કાળ પડ્યો કે મનુષ્ય તરફડે જેમ જળવીના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતનો રૈકલી, કમરમાં લંગોટી હાથમાં કાચલી. દેવ કોઈપો હવે કેમ નબસે દણી, ગેબના નગારા કાળના ગડગડે, પણંગડોંગ આપથી એક ફોરું પડે, ઢોર ગૌ ભેહને ક્યાંય નો રિયા ધડે, અને આજ હોવાણી મેદની ચડી જેમ હુપડે. અને દુષ્કાળે કયા કયા દેશમાં ઝપટ બોલાવી કે કાળેજી દેશના ગૈર ઉજડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, ધડી ત્રુડી અને રેંટ વિશે કર્યો, પ્રાચીએ ફોજ લઈ હાથ ગાંટા ફેર્યો, ઓખો બરડો ગણે ચડાવ્યા ગુરુમાં ગયો હાલારને આવતા પૂરમાં ત્યાંથી મંડી ગયો ગોંડલે બુંબારા પાડવા, જુનાના નિયાથી હલાવ્યા જાડવા, ન્યા રિયો નહીં બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો.
થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો ઝોટો કસી માલ સિંધનો લિયો અને કરાચી જઈ અને પછી મુકામ જબરો કિયો. ન્યા બંદરના વાણને મંડી ગયો બોળુવા, ઢંઢોળી મેદની મંડ્યો ધમરોળવા, વાગડના લોકને રિયું નહીં વરોળવા, અરે વણિકને રિયું નહીં ત્રાજવે ત્રોળવા. ન્યાથી ગાળે વઢ વાણને મંડી ગયો ગુંજવા, ધંધુકા લીંબડી મંડી ગયા ધ્રુજવા. ઈ રહ ચેત્રીસ ન દીધો રૂજવા, ત્યાં ભેંકારી આવ્યો મલકને ભૂંજવા. કે આંબુ ને જાંબુ સુકારી ગયા, અન ખેડૂતો જે મેલી બેવડ રાસ, તોય નાયો રે ધરતી નો ધણી મેવલો. આવા આંબુ ને જાંબુ સુકારી ગયા. ખાંભા ગામની આયરાણી પિયરમાં પોતાના દેશમાં દુકાળ છે, એને એમ થયું કે મારા ભાઈને ત્યાં જાઉં, મારો ભાઈ બહુ સુખી છે, થોડેક જો મદદ કરે તો વાણનું વરહ ઉતરી જવાય. પગપાળા હાલતી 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 એક તો દુકાળે થકવેલી હતી અને બીજો ધોમ તાપ, થાકેલાને ગાવ બહુ લાંબા લાગે. એ ડગલા ભરતી ભરતી અંદરથી મારો ભાઈ મદદ કરશે નહીં કરે, મદદ કરશે નહીં કરે, એ હયાની માલપા વિચાર કરતી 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 આયરાણી ડગલા માંડીને ખાંભા ગામના પાથરની માલપા દાખલ થઈ. ભાઈ જોગરા નામનો હરિજન લીમડાની છાંયે ઢોલિયો ઢાળી અને બેઠો બેઠો લીમડાની શીતળ છાયામાં હોકો પીવે છે. બેન, બાપા, જય માતાજી, રામ રામ, રામ રામ, રામ રામ મારા વીર, રામ રામ. એ રામ રામ કરી જોગરાને જય માતાજી કરીને બાઈ પોતાના વીરના પોતાના ભાઈના ખોરડાની સામે ડગલા માંડ્યા. પણ ભાઈ છે એ ભાભીથી પૂરેપૂરો ભરમાઈ ગયેલો હતો. ભાઈ એની પત્નીએ જોયું મારી નણંદ આવે છે, એના દેહમાં દુકાળ છે, જરૂર કંઈક માગવા માટે આવતી હશે. પોતાના પતિને કીધું કે તમે ઓરડામાંથી પાછલા બારણેથી બહાર નીકળી જાઓ. ઊંચી પડથારના મકાનેથી પોતાના વીરને ઓરડામાં જાતો જોયો. ભાઈ ગઈ હતી તો મદદ માગવા માટે ડેલી ખખડાવી, હમણાં મારો વીર આવશે, હમણાં મારો ભાઈ આવશે. ભાભીએ મોમન ન દીધું, આવકાર ન દીધો બરાબર. આવતડા એંધાણ મળવામાં માઠપ કરે, ઈ કાઉ પાથર છે પ્રાણ હાચું હોરઠિયો ભણે. આ આવકાર બરાબર ન દીધો. ભાભી, મારો ભાઈ ક્યાં ગયો છે? કે બાપા એ તો બે પાંચ દિવસથી બહારગામ ગયા છે, કેદી આવે એનું કાંઈ નક્કી નથી, તમે રોકાવ, બે પાંચ દીમાં તમારા ભાઈ પાછા આવશે. કાંઈ આગ્રહ નહીં, જમવાનો આગ્રહ નહીં, રોટલો ખાવાનો આગ્રહ નહીં. ભલે બાપા, રજા લીધી ભાઈ. રહ આહોડે રોવા માંડ્યા આઈ રાણી. પણ નિરસુકાન ખડીયું પીયું અમે પિયરથી દુખાણા, માન સરોવર હંસના અમે વન વન વિખાણા. દીકરી જો એનો પતિ ગુજરી જાય તો એના હાહરામાં દીકરી દુખાણી કહેવાય. દીકરી પિયરમાં કોઈ દી દુખાય નહીં. પણ જે દિવસે માડી જાયો કંગાળ બની જાય, ભાભીનો ચડાવ્યો અને ભાભી જેદી જાકારો દે તેદી દીકરી એમ કહેવાય છે પિયરમાં દુખાણી કહેવાય. ભાઈ, એ છોકરો હરિજન જોવે છે કે હમણાં બોન જાતી હતી, આગળ બેન જાતી હતી, પાછી કેમ વળી રોતી રોતી? પણ ઉભો થઈ ગયો, બેન મેં તને હમણાં જ જાતી જોઈ અને આ ધોમ તાપમાં વળી પાછી તો તરત જ પાછી વળી. ભાઈ ઘરે નથી, ભોજાઈ ઘરે નથી, કેમ પાછી વળી? ભાઈ મને ખબર નહોતી કે વરસાદનો દુકાળ પડે એની ભેળો ભેળો માણસના હૈયામાં હેતનો દુકાળ પડી જતો હશે. મારો વીર મારી ભાભીનો ચડાવ્યો ઓરડામાં હંતાઈ ગયો, મને ભાભીએ મોમન ન દીધું, મને આવકારો ન દીધો, હવે બીજે ક્યાં જાઉં? નહીં કુટુંબી નાતરો પિતા ભોમ ભખે, હવે ઊંચો આબ ઝકે મારે ધર નીચી. ગોકળના ધણી યારે નહીં કુટુંબી નાતરો અને મારે પિતા ભોમ ભખે, હવે ઊંચો આબ ઝકે મારે ધર નીચી પાવરના ધણી. અરે બહેન, ભલે હું હરિજન છું પણ તારા ગામનો છું ને, આવડા નાયક, હું તારો વીર છું, હું તારો ભાઈ છું. બેન મુંજાતી નહીં હો, મારા દીકરાને વીહમણ બાજરો લઈ અને ગાડું લઈને ભેળો મોકલું છું. અને બેન આ સો રૂપિયા તને વાપરવાના કાપડાના કરીને આપું છું.
ભલે હું હરિજન છું, પણ બેન હું આ ગામના નાતે તારો ભાઈ ભણાવ કે નહીં, તારો ભાઈ થાવ કે નહીં? સાહેબ, આ સૌરાષ્ટ્રનો હરિજન એણે આજ બેનના આહુડા લુયા ભાઈઓ. વીહ મણનું ગાડું ભરી અને સો રૂપિયા રોકડા દઈને દીકરાને કીધું કે જા ફૂઈના ગામ જઈ અને બાજરો ઉતારી આવ્યો અને ફૂઈને ઉતારી આવ્યો. પણ આયરાણી હૈયાની માલપા જોગરા નામના હરિજનને ખમકારા મંડી કરવા, ખમા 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 મારા વીરો, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાંવર રા, એમાં કોક કોક કાનાણા એમ હોનો ભાંકે હમીરિયા, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાંવર રા. આવા માણસો હોય નહીતર આ દુનિયા આ આપને ટેકો નથી. પણ આવા કોક મહાપુરુષો, આવા કોક દાતાર પુરુષોના ટેકાથી આપ ટેક્યો છે. ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાંવર રા, એમાં કોક કોક કાનાણા એ તો હોનો ભાંખે હમીરિયા. દીકરો ગાડું લઈ અને ફૂઈને મૂકવા માટે ગયો છે. આયા જોગરાની પત્ની જોગરાને એમ કે છે કે તમે તો દાતારી દેખાડી, પણ મારો દીકરો એની ફૂઈને મૂકવા માટે જાય છે. મારું ધાવણ ઉજળું ત્યારે એણે કર્યું કહેવાય કે ફૂઈને ફુયારામાં ગાડું અને બળદ દેતો આવે તો હું માનું કે મારું ધાવણ ધાવ્યો બરાબર છે. શું આ દેશની જનતાઓ હશે મિત્રો? એક હરિજનની બાઈ ખાંભા ગામની એમ કે કે ફુયારામાં ફૂઈને જો ગાડું ને બળદ દઈને આવે તો હું માનું કે મારું ધાવણ ધાવ્યો પ્રમાણ કહેવાય. અને સાહેબ બીજે દી સાંજે હાથમાં રાસ ઉલાળતો ઉલાળતો એકલો આવ્યો ભાઈઓ. અને આ માએ જોયું, સબાસ દીકરા, સબાસ દીકરા હો, ફૂઈને ફુયારામાં ગાડું બળદ બે દઈને હરિજનનો દીકરો આવ્યો હતો. કાળ વયો જાય છે અને કેણી રહી જાય છે. ચાર છ મહિના ગયા, વર હારું થયું. અષાઢ ગગુંબીય લુંબીય અંબાર બદલ બેબલ ચબલ યં બહલાર મે હેલિયં લાડગ હેલિયં નીર ચલે ન જલે નલિયં અંદ્ર ગાજ ગાજ કારે ધારું ગોપર ગમ નૈયા સર ગોભરી યં અજમાલ નથ તણ કુંવર ગાલણ સોય તણી રાત સંભરિયા. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ ઘડડ ધણણ અંબર ગાજ શિખર ગુતરંગ શામળા છલકંત નદિયા ભર્યા સરોવર ઝરણ ગિરિવર જલ ઝરે જસલિયણ તણ રત બાલ જામંગ સતન વિસળ સાંભરે. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વાહે પચરંગ વાદળા ગડ ગડડ ધણણ અંબર ગાજે અને શિખર ગુતરંગ શામળા.
વર હારું થયું. અને એક દી એ આયરાણીના ભાઈના મેલો લઈ અને ખાંભા ગામનો રખેહર આવી અને આયરાણી ભેંસ દોવે છે. આમ જોયું, એલા મંગળા તું શું કામ આવ્યો અટાણે? કે બહેન ભેંસ દોઈ લો પછી વાત કરું. કે ના ના બોલ બોલ મંગળા, તું શું કામ આવ્યો? શું મારા પિયરના કોઈ માઠા સમાચાર છે? કે હા બેન, તારો ભાઈ ગુજરી, તારો સગો ભાઈ જે હતો એ ગુજરી ગયો. આયરાણી આંખમાંથી આહુડો ન પાડ્યો. છોકરાને વાળું કરવાનું દૂધ એક બાજુ કાઢી દૂધને બીજું મેળવી અને પછી પોતાના ભાઈના મરસિયા ગાવા માટે બેઠી. પણ એની માથેથી વરખ દી ગયું હશે. આયરાણી એ પોતાના ગારવાળા મકાનને, ગારાના મકાનને ઓહરીમાં ખડી કરતી હતી, સફેદો કરતી હતી, ખડી કરતી હતી. નિહાણી ઉપર ઊભી ઊભી પોતાના મકાનને ધોળે છે, રંગે છે પોતાના મકાનને. ત્યાં ફળિયામાં મંગળાને જોયો. મંગળા, હોળી શું છે, શું કામ આવ્યો? કે બેન, દુકાળ ઉતારવા માટે તને વીહ મણ બાજરો અને સો રૂપિયા રોકડા આપ્યા તા ની તારા ગામનો જોગરા નામનો હરિજન છે એ ગુજરી ગયો. શું વાત કરે છે મંગળા? તો કે હા. નિહાણી ઉપરથી આયરાણીએ પડતું મૂક્યું. છાતી હમાણો લાજનો ઘૂંઘટો તાણીને હરિજનના મરસિયા ગાવા બેઠી. પણ તમે વણકર ગમે વણાર, અરે આપણે ક્યાં નાતે જ નેડો નહીં, પણ તારા ગુણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જ જોગરા. પોતાના વીરના મરસિયા ગાતી હોય, પોતાના ગામના હરિજનના મરસિયા ગાયા. જોગરો ધીંગાણામાં લડતો લડતો કામ આવેલો. ન્યા નદીના તીરે પાણી ભરવા ગયેલી જોગરાની પત્ની જોગરાને સંભાળીને મરસિયા ગાય છે. પણ કડલા કેને કાજ અમે હવે પગડા ધોઈને પહેરીએ, પણ ભાંગ્યા પગ ભરતાર મારે તું જો જોખ માતે જોગરાય જોગરા. કડલા કેને કાજ હવે અમે પગડા ધોઈને પહેરીએ, ભાંગ્યા પગ ભરતાર તું જોખ માતે જોગરા. આવી તો સૌરાષ્ટ્રની ધરતીમાં અનેક કથાઓ એ હજી મેઘાણી જેવા કોઈ સંશોધન કરવા વાળા કોઈક રાષ્ટ્રીય શાયરો નીકળે ને તો ધરતીના પેટાળમાં અખૂટ ખજાનો પડ્યો છે. નેક ઢેકને ધર્મની અહીંયા પાણે પાણે વાત, અરે સંતને સુરા નીપજાવતી આ અમારી ધરતીની અમીરાત. આ તો આપણી ધરતીની અમીરાત છે. એને જ્ઞાતિના બંધન ન હોય, એને ધર્મના.
જય માતાજી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.